તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના શિક્ષણ અને સંશોધનને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી બીઆરસી ભવન કુકરમુંડા દ્વારા તાલુકા કક્ષાના ભવ્ય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર પચીસ છવ્વીસનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. કુકરમુંડાની પીએમ શ્રી પ્રાથમિક શાળા કુકરમુંડા ખાતે યોજાયેલા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં કાર્યક્રમને કુકરમુંડા તાલુકા પંચાયત પ્રમુખ અમરસિંહ પાડવીના હસ્તે રિબિન કાપી ખુલ્લો મુકાયો હતો, જેમાં પ્રાથમિક શાળાના બાળકો, આશ્રમ શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
આજનો આ આધુનિક યુગ ડગલે ને પગલે આગળ વધી રહ્યો છે, ત્યારે આજે જીસીઈઆરટી ગાંધીનગર માર્ગદર્શિત અને કુકરમુંડા આયોજિત આજના આ ગણિત વિજ્ઞાન પ્રદર્શન આપણે પીએમ શ્રી શાળા કુકરમુંડા ખાતે યોજવામાં આવ્યો. આજના આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનની અંદર ચૂંટાયેલા સભ્ય તાલુકા પંચાયત કુકરમુંડાના તેમજ આપણા તાલુકા વિકાસ અધિકારી અને આજુબાજુની શાળાઓમાંથી શિક્ષકગણ તેમજ બાળકો અને કૃતિ સાથે લગભગ ચાલીસથી પાંત્રીસ કૃતિઓ અહીં આજના આ કાર્યક્રમમાં લઈ આવવામાં આવી અને આ કૃતિઓ સાથે એંસીથી વધારે બાળકો અને ચાલીસથી વધારે શિક્ષકો ઉપસ્થિત રહ્યા. ગણિત વિજ્ઞાન પ્રદર્શનનો મુખ્ય હેતુ છે કે બાળકની અંદર બાળપણથી જ બાળકો વિજ્ઞાન ક્ષેત્રે પોતાનો રૂસ રસ અને રુચિ દાખવે અને ભવિષ્યની અંદર આજના આ નાનકડા ભૂલકાઓ પોતાના જે ગણિત વિજ્ઞાન બા ગણિત વિજ્ઞાન પ્રદર્શન છે એ ક્ષેત્રે આગળ વધી આજનું બાળક આવતીકાલનું વૈજ્ઞાનિક બને એ પદ્ધતિથી સરકાર આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરે છે. અને અંતમાં જે વિજેતા થયેલી જે કૃતિઓ છે એ લોકોને હું કહેવા માંગુ છું કે વિજેતા થયેલા બાળકોને સારી રીતે માર્ગદર્શિત કરી અને જિલ્લા કક્ષાએ પોતાનું સારું પ્રદર્શન કરી કુકરમુંડા તાલુકાનું નામ અમર કરે એ હું એ લોકોને માર્ગદર્શન માટે કહું છું. અને અંતમાં તમામ બાળકોને જે વિજેતા થયેલી કૃતિઓ છે એમને શિલ્ડ અને પ્રમાણપત્ર તેમજ અહીં ઘણી બધી વસ્તુઓ છે જે એનાયત કરી અને બાળકને માર્ગદર્શિત કરવામાં આવ્યા.
ગણિત પર્યાવરણ પ્રદર્શન બે હજાર પચીસ છવ્વીસ. અમારી શાળાનું નામ છે પ્રાથમિક શાળા રાજપુર. અમારા વિભાગ ચાર બી છે મનોરંજક સંબંધિત ગાણિતિક મોડેલિંગ. અમારી કૃતિનું નામ છે મેથ્સ મેજિક પાર્ક. રાજપુર પ્રાથમિક શાળા આપનું હાર્દિક સ્વાગત કરે છે. અમે અહીં પાર્કમાં ફુવારા દ્વારા પાયથાગોરસ સિદ્ધાંતને સમજાવ્યો છે કે કાટકોણ ત્રિકોણમાં કર્ણની લંબાઈનો વર્ગ બાકીની બે બાજુઓના વર્ગોના સરવાળા જેટલો હોય છે, જેમ કે એનો વર્ગ વત્તા બીનો વર્ગ બરાબર સીનો વર્ગ. અમે અહીં આ સિદ્ધાંતનો વર્કિંગ મોડેલ પણ બનાવ્યો છે કે કાટકોણ ત્રિકોણમાં કર્ણની લંબાઈનો વર્ગ બાકીની બે બાજુઓના વર્ગોના સરવાળા જેટલો હોય છે, જેમ કે એનો વર્ગ વત્તા બીનો વર્ગ બરાબર સીનો વર્ગ. અમે અહીં આ સિદ્ધાંતને લખોટી દ્વારા સમજાવ્યું છે કે એના વર્ગમાં અને બીના વર્ગમાં જેટલી લખોટીઓ છે એટલી લખોટીઓ સીના વર્ગ બરાબર થાય છે.
અહીં બાળકોને પાયથાગોરસ સિદ્ધાંત પણ સરળતાથી શીખી શકે છે. ત્યારબાદ અમે અહીં વર્તુળ અને તેના ભાગોની સમજ આપેલ છે. અમે અહીં આ સિદ્ધાંતનો વર્કિંગ મોડેલ પણ બનાવ્યો છે. વર્તુળના મધ્યમાં આવેલું એક બિંદુ, જેને કેન્દ્ર કહેવામાં આવે છે, એ બધી ત્રિજ્યાનું પ્રારંભિક બિંદુ છે. વર્તુળના કંઈ પણ બે બિંદુઓને જોડતી રેખાખંડને જીવા કહેવામાં આવે છે. કેન્દ્રમાંથી પસાર થતી એક સીધી રેખા, જેને વ્યાસ કહેવામાં આવે છે. વર્તુળનું કેન્દ્ર અને વર્તુળના કોઈ પણ બે બિંદુઓને જોડતી રેખાખંડને ત્રિજ્યા કહેવામાં આવે છે. વર્તુળ એક બંધ આકાર છે, જેમાં કેન્દ્રથી સમાન અંતરે આવેલા બધા બિંદુઓનો સમૂહ હોય છે.
Suhas Vadvi, Divyang News, Kukarmunda, Tapi.